અંકલેશ્વર તાલુકાના નવાદીવી ગામેથી શહેર એ ડિવિઝન પોલીસે ઇકો કારમાંથી પિસ્તાલીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી નવાદીવી ગામના બુટલેગર સહિત ત્રણ શખ્સોને વોન્ટેડ કહી ઇકો, મોબાઈલ અને મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે નવાદીવી ગામના સામજી ફળિયામાં રહેતા વિજય પ્રવીણ વસાવાને ત્યાં રેડ કરતા ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ સ્થળ પરથી રાજાબાબુ મિશ્રાની ધરપકડ કરી હતી. જો કે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર બુટલેગર વિજય વસાવા તેમજ રાજેશ પ્રવીણ વસાવા ફરાર થઈ ગયા હતા. પોલીસે રાજાબાબુ મિશ્રાની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો અંકલેશ્વરના હજાત ગામના દશરથ વસાવાએ આપ્યો હોવાનું જણાવ્યું હતું. એ ડિવિઝન પોલીસ સ્થળ ઉપરથી પિસ્તાલીસ હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો, બે લાખ પચાસ હજાર ઇકો કાર અને દસ હજારનો એક મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરી ના દશરથ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા હતા.